ભરૂચની GIDC પોલીસે પદમાવતી ફ્લેટ પાસે દરોડા પાડ્યા હતા. કરિયાણાની દુકાનની આડમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં દરોડા પાડ્યા હતા. શ્રવણ ખટીક નામનો શખ્સ પાંચ ગેસ સિલિન્ડર સાથે ઝડપાયો છે. પોલીસે સિલિન્ડર સહિત આઠ હજારનો કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો ભરૂચની GIDC પોલીસની આ કાર્યવાહી, પદમાવતી ફ્લેટ પાસે દરોડા પાડ્યા હતા, જ્યાં કરિયાણાની દુકાનની આડમાં ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે. તો હાલ એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. આઠ હજાર જેટલો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. દુકાનની આડમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલતું હતું અને તેને ઝડપી પાડવામાં આવ્યું છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં GIDC પોલીસે દરોડા પાડ્યા હતા. શ્રવણ ખટીક નામના શખ્સની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. પાંચ ગેસ સિલિન્ડર સહિત આઠ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. GIDC પોલીસે પદમાવતી ફ્લેટ પાસે દરોડા પાડ્યા હતા. સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું હતું. દુકાનની આડમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ચાલી રહ્યું હતું. તો એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. પાંચ જેટલા ગેસ સિલિન્ડર પણ કબજે કરવામાં આવ્યા છે.